માતાની કથા અહીં પૂરતી ન હતી. ગામ પર એક વધુ મોટી પરીક્ષા આવવાની હતી. એવી પરીક્ષા જે ગામના દરેક માણસને ભગવાન પરના વિશ્વાસમાં તપાસી શકે. એક રાતે ગામના બહારના ભાગમાં રહેતી મનીબેને ચીસ પાડી. લોકો દોડી ગયા. મનીબેન ડરીને બોલી, મેં અંધારામાં ઊંચો કાળો માણસ જોયો. એની આંખો લાલ, ભયંકર. ગામવાસીઓ ડરી ગયા. વડીલે કહ્યું, આ કોઈ સામાન્ય છાયા નથી, કદાચ એ જ દુષ્ટ શક્તિ ફરી પાછી આવી છે. પરંતુ રમણ આગળ આવ્યો, માતા સાથે છે ને, તો કોઈ ડર નહીં. સવારે સૌએ જોગણી માના મંદિરે દીવા પ્રગટાવ્યા. એ સમયે માતાનો તેજસ્વી પ્રકાશ દેખાયો. માતા બોલ્યા, તમે જે ભય જુઓ છો એ એક પ્રાચીન અસુર કાળો વેઘ છે. વર્ષો પહેલા તેને અહીંથી હંકારી કાઢ્યો હતો, પણ હવે તે તમારી ભક્તિને તોડવા આવ્યો છે. ગામમાં સન્નાટો છવાઈ ગયો. માતા આગળ બોલી, કાળો વેઘ પ્રકાશથી ડરે છે. જ્યાં દીવો, જ્યાં ભક્તિ, ત્યાં તેને ટેકો નથી. પણ તેને હરાવવા માટે એક વિશેષ કાર્ય કરવું પડશે. માતા બોલ્યા, ગામની પૂર્વ બાજુ એક પ્રાચીન ગુફા છે. એ ગુફામાં પ્રકાશકુંડ છે. તેમાંથી જ દિવ્ય જ્યોત લાવવી પડશે. રમણ, દેવજી અને ગામના અન્ય હિંમતદાર યુવાનો મિશન પર નીકળ્યા. જંગલમાં ઘન અંધકાર, અજાણી અવાજો, પણ સૌએ માતાનું નામ લેતા આગળ વધ્યા. જય જોગણીમાં. ગુફા સુધી પહોંચ્યા ત્યારે ભારે પવન ફૂંકાયો. અચાનક કાળો વેઘ દેખાયો. મોટો, કાળો, લાલ આંખો, એની છાયા માઉન્ટ જેવા. તે ગરજીને બોલ્યો, પ્રકાશ કુંડ કોઈને નહીં મળે. યુવાનો ડરી ગયા, પરંતુ રમણ એક પગ પણ પાછળ ન હટ્યો. રમણે હાથે દીવો ઉચક્યો અને માતાનું નામ બોલ્યો, જોગણીમાં, અમને પ્રકાશ આપો. દીવો અચાનક તેજસ્વી બન્યો. પ્રકાશ કુંડની અંદરથી સોનેરી જ્યોત ઉડતી બહાર આવી અને રમણના દીવામાં સમાઈ ગઈ. આ પ્રકાશ જોઈને કાળો વેગ પાછળ હટવા લાગ્યો. તે જોરથી ચીસ પાડી, આ પ્રકાશ મારી શક્તિને નષ્ટ કરી દેશે. પ્રકાશ તેના શરીર સાથે ભળતા તેની છાયા ધૂળ બનીને ઉડી ગઈ. અસુરનો અંત થયો. યુવાનો તેજસ્વી દિવ્ય દીવો લઈને ગામ પાછા પહોંચી. તે દીવો મંદિરના ગર્ભ મંદિરમાં મૂકતા સંપૂર્ણ ગામ પ્રકાશથી ઝગમગી ઉઠ્યું. લોકો બોલ્યા, માતા માત્ર રક્ષણકારક નથી, પણ પ્રકાશ આપનારી, હિંમત આપનારી, ભક્તિને પરખનારી દેવી છે. તે દિવસે જોગણીપ્રકાશયાત્રા શરૂ થઈ. દર વર્ષે ગામવાસીઓ દીવાઓનો મહાઝૂલો કાઢે છે અને આખું ગામ પ્રકાશથી ભરાઈ જાય છે. ગામના વડીલે છેલ્લે કહ્યું, જ્યાં જોગણીમાં છે ત્યાં કોઈ અંધકાર નથી. જય જોગણીમાં.